ફાઇનલી મિત્રો, તમારો ભાઈ છે ને ડેરીએ દૂધ ભરવા આવ્યો હતો અને લો દૂધ ભરી દીધું છે અને હવે જવાનું છે ઘરે, બરાબર? આપણે ટીચર કરીએ, હાલો નીકળીએ ફટાફટ ઘરે જવા માટે. મિત્રો, હજી સુધી કંઈ દુકાનો નહીં ખુલી, જોઈ લેજો. અને આપણે દૂધ ભરીને પાછો વળી ગયો તમારો ભાઈ, બરાબર? ચાલો મિત્રો, ફટાફટ જઈએ ઘરે. તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી આજના આપણા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો તમે? મારા ખ્યાલથી તમે એકદમ મજામાં જશો, તો હું પણ એકદમ મોજમાં. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને તમારો ભાઈ છે ને જોઈ લો ડેરીએ દૂધ ભરે અને આવી ગયો છે ઘરે હવે. અને મિત્રો, હવે છે ને ઉપર જવું છે ચા પીવા માટે, બરાબર? કારણ કે મિત્રો, આજે છે ને અમે થોડા વહેલા ઉઠ્યા હતા, કારણ કે આજે થોડું ઘણું કામ છે એટલા માટે બહાર જવાનું છે, બરાબર? તો જોઈ લો, આજે તો વિજય કાકા પણ ઉઠી ગયા છે. ગોદડે બોદડે પણ વારીને મૂકી દીધી છે. આ સાઈડ મારી છે, આ સાઈડ વિજય કાકાની છે. ખાટલા બાટલા પણ ઊભા કરી દીધા, પણ હજી મોદ્યું નહીં ઊંચું કર્યું. અને મિત્રો જોઈ લો, બધી ગાયો અને ભેંસો અંદર છે, પણ આજે ગાયો દોવાની હતી એ બધી બહાર કાઢીને દોઈ, કારણ કે મિત્રો અંદર ભીંચા ભીંચમાં દોતા ફાવે નહીં એટલા માટે, બરોબર? જોઈ લો, આ નવો વાસણો છે કારી વાસળીનો, બરોબર? તો મિત્રો, હવે છે ને આજે થોડું ફટોફટ કામ પતાવવાનું છે એટલા માટે હવે છે ને વિજય કાકા ચા પીવા માટે ગયા છે અને હું ચા બા પી અને ડેરીએ ગયો હતો. પછી ડેરીએથી પાછો આવ્યો હતો અને હવે ચા બા પી અને ફટાફટ જે નીચે બધું કામ છે પતાવી દઈએ, બરોબર? પછી પહેલાં પોદરા બોદરા ભરી દેવા પડશે, બરાબર? જોઈ લો, આ બે તગારા તો ભરેલા જ છે. મારી મમ્મી આવી હતી ભેગા કરવા, તો અહીંથી પાવડા વડે ભરી દીધા છે ડાયરેક્ટ. પણ મમ્મી એમ કીધું કે તું ડેરીએ જાય ત્યાં સુધી હું ચા બા મેલ દઉં, પછી તું આવે પછી પી લઈએ. બીજી વારની, બીજી વારની નહીં, ત્રીજી વારની છે, બરાબર? સવારે બ્રશ કરવા ગયો ત્યારે એકવાર પીધી, પછી ફરી પાછો ઉપર ગયો ત્યારે પીધી અને પછી ડેરીએ ગયો અને પાછો આવ્યો અને ફરી પીશ, બરાબર? તો હાલો મિત્રો, ફટાફટ ચા નાસ્તો કરી આવીએ અને પછી તમને બધાને મળીએ, ઓકે? તો ફાઇનલી મિત્રો, હું તો ઉપર, બરાબર? અને જોઈ લો, ચા બા બનાવીને રેડી છે અને આ બેઠા વિજય કાકા. વિજય કાકા, એ આજે વહેલું ઉઠવું પડ્યું. તો ફાઇનલી મિત્રો, હાલો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ. ચા તો આવી રહી અને નાસ્તો મમ્મી થેપલા કઈ ગયા? આવી રહ્યા, જોઈ લો મિત્રો, નાસ્તો થેપલા. આ મિત્રો સવારે છે ને મારા પપ્પા નોકરી જવાનું હતું ને ત્યારે બનાવ્યા હતા. તો હાલો ફટાફટ ચા નાસ્તો કરી લે, પછી તમને બધાને મળીએ. ખાવું હોય તો આવી જજો.
ફાઇનલી મિત્રો, આપણે ચા બા પી અને નીચે આવી ગયા છીએ, બરાબર. અને મિત્રો, જોઈ લો, આ ચાર ગાયો બહાર હતી, ત્રણ આ, એક આ, પેલી તો બહાર જ રહે છે, બરાબર. અને મિત્રો, બીજી જે ભેંસો બધી બે રહી હતી એમને ઊભી કરી દીધી છે, એટલે પોદરા બોદરા કરી લે અંદર જ, પછી બહાર આવીને ના કરે, બરોબર. જોઈ લો, પોદરા તો કરી લીધા છે, એ કરે એ મિત્રો બધી પોદરા પોદરા કરી લે ને ત્યાં સુધી આપણે નીચેના ખેતરમાં જઈ અને જોયા કે લચકો એમ કેવું થયું છે, બરોબર. હરે હરે, જોઈ લો મિત્રો, આમાં તો પાંદડી ઉગી ગયું છે કમ્પ્લીટ, જોઈ લો, છે ને એક નંબર. અને હું ને મમ્મી બંને જણા ચા પી આવી ગઈ અને આવી ગયા છીએ નીચે. અને વિજય કાકા ગયા છે દૈનિક ક્રિયા કરવા માટે, બરોબર. અને જો લો મિત્રો, શ્યામલી રસ્તા પર ફરે છે, જોઈ લો મિત્રો, આમાં પણ મસ્ત મજાનો લચકો ઉગી ગયો છે, એક નંબર. હજી આમાં નહીં ઉગ્યો, કારણ કે આ ત્રણ પારી આમ ઉપરથી લચકો નાખ્યો હતો અને આમાં નાખ્યો હતો અને ઉપરથી પછી પાણી મૂક્યું હતું, એટલા માટે આમાં ઉગશે પણ થોડી વાર લાગશે. તો એ થોડો થોડો તો ઉગી ગયો છે, કંઈક અમુક અમુક જો આવી રહ્યો, બરાબર, જોઈ લો. અને મિત્રો, આ પારિયામાં તો પાંદડિયું જ નાખ્યું છે અહીંયા બધે, પણ આજે પહેલાં બે પારિયા છે ને એની અંદર શાકભાજી કરવાનું હતું, તો કાલે જ આપણે પાઇપ લાંબી કરી અને પાણી મૂકી અને અહીંયા રીંગણીઓ રોપી છે, આ સાઈડ મરચીઓ રોપી છે અને પેલામાં ટામેટી રોપી છે, બરાબર. તો મિત્રો, હાલો હવે ફટોફટ ગાયો બાયો બહાર કાઢી નાખીએ અને ઘાસ બાસ નાખી દે અને પોદરા બોદરા ભરવામાં વિજય કાકાને મદદ કરીએ. એટલે આપણે ભરીએ નહીં એવા ભરિયાલ છે, પણ આપણે નાખી દઈશું. તો હાલો ફટાફટ. ફાઇનલી મિત્રો, આપણે બધી ગાયો ભેંસો બહાર કાઢી નાખી છે. આપા બધા કેમેરામેન, બરોબર મિત્રો, આપા હવે. તો ફાઇનલી મિત્રો, બ્લોગ શૂટ કરવા માટે મારા મમ્મીને આલ્યો છે, કારણ કે હાથ ખરાબ છે, વાસીદું પર તેલો જો આવી રહ્યું. મમ્મીએ ભરી આલ્યું, પણ મેં એને એમ કીધું કે તું હાથ ધોઈ કાઢ, આમ બ્લોગ શૂટ કરી લે, બરોબર. તો મિત્રો, બીજું બધું ભરી કાઢ્યું, પણ આ છેલ્લું એક તગારું જ રહ્યું છે, બરોબર. તો મેં એને એમ કીધું તું હાથ ધોઈ કાઢ અને મારો બ્લોગ શૂટ કર, બરોબર. તો ફાઇનલી મિત્રો, વિજય કાકા ભરાવતા હતા અને જોઈ લો, છેલ્લું તગારું જ રહ્યું છે. તો હાલો ફટાફટ આ વાસીદું નાખી દઈએ અને પછી છે ને બધી ગાયને ઘાસ એમ નાખવાનું છે. તો હાલો કેમેરામેન, બસ હવે ફાઇનલી મિત્રો, જોઈ લો, બધી ગાયોને બહાર ઘાસ નાખી દીધું છે ગંઠા, જોઈ લો. અને આપણે શેટર અહીંયા ભરી દીધું છે, બરોબર, કારણ કે મિત્રો ગરમી એક નંબર થઈ હતી. અને આના શું છે મિત્રો, મેં આવીને છે ને આ દોડની કોથરી તોડશે, કોથરો ખેંચે, વાસણાને હેરાન કરશે, એવું કરે છે, બોલો. હા જો, छोटा पैकेट कूद रहा है साला। और ये दूसरा જો લો મિત્રો, આ બે આ સાઈડ છે, બીજા બધાને સામે સાઈડ બાંધીને નાખી દીધું છે. પેલે ત્યાં આગળ સાંધું ગવાર્યું પડ્યું હતું એટલે ગાયને અંદર બાંધવી પડી, કારણ કે ગાય પેલું સાંધું વેરે એટલે બીજી ગાયનું હતું એ ખાઈ જાય ને એટલા માટે, બરોબર. અને બહાર બધાને નાખી દીધું છે ઘાસ હવે. અને મિત્રો, વાસીદું તો વિજય કાકા પણ ભરી દે, પણ એમાં લોચાએ પડે કે આપણે વિજય કાકાને પણ જોડે લઈ જવાના છે, બરોબર. તો મિત્રો, હવે છે ને હાથ પગ એમ ધોઈ કાઢીએ, બરાબર. નાહવાનું તો નથી, તો ફટોફટ હાથ પગ એમ ધોઈ કાઢીએ અને પછી તમને બધાને મળીએ. ફાઇનલી મિત્રો, આપણે છે ને હાથ પગ બાથ પગ ધોઈને તૈયાર થઈને નીકળી ગયા હતા. મોડું થતું હતું એટલા માટે પણ મિત્રો રસ્તામાં ઊભા રહી જાય, મેં કીધું બ્લોગ શૂટ કરવાનું તો ઘરે ભૂલી જ ગયો. જોઈ લો, હું આવી રહ્યો મસ્ત મજાનો અને વિજય કાકા આવી રહ્યા. અને મિત્રો, અમારે જવાનું છે ગંઠા ભરવા માટે ગાયોના, મતલબ કે ઘાસ ભરવા માટે જવાનું છે, એટલા માટે ઉતાવળ હતી. અહીંયાથી તો એક્ટિવા લઈને જવાના છીએ, પછી એક્ટિવા જોરાપુરા મૂકી અને જોરાપુરાથી પછી આઈસરમાં જવાનું છે, બરોબર. તો મિત્રો, એમાં થઈ ગયું છે મોડું, એટલા બધા વહેલા ઉઠ્યા હતા તો પણ, બરોબર. તો હાલો હવે ફટાફટ જઈએ જોરાપુરા, જોરાપુરા એક્ટિવા મૂકી અને પછી તમને બધાને મળીએ. ઓકે, અને જોઈ લો, પાણી પણ લઈ લીધું છે પીવા માટે. અને વિજય કાકા એ રહ્યા પાસે બેઠા, જોઈ લો વિજય કાકા આપા જો, બરોબર. એમને ઠંડી લાગે છે, પણ મેં કામ કર્યું ને એટલે મને ઠંડી ઉડી ગઈ, પણ એમને તો કામ કરીને તો હજી ઠંડી લાગે. તો હાલો મળીએ. ફાઇનલી મિત્રો, આપણે એક્ટિવા અહીંયા મૂકી દીધી છે જોરાપુરા, બરોબર. અને વિજય કાકા બેઠા જો અહીંયા સામે પાણી ડબલું લઈને. અને આપણે એક્ટિવા ત્યાં આગળ મૂકી દીધી છે અને અહીંયા આગળ હવે થોડી વાર ઊભા રહી ગયા, આઈસરવાળા ભાઈ આવે ત્યાં સુધી, પછી આઈસરવાળા ભાઈ આવશે એટલે આઈસરમાં બેસી અને અહીંયાથી જવાનું છે ગંઠા ભરવા માટે. નહીં રહ્યા વિજય કાકા, જોઈ લો એવા સ્વેટર પહેરીને આવ્યા છે. અને મિત્રો, હું સ્વેટર પહેર્યા વગર આવ્યો છું, વિચાર કરો, બરોબર. આઈસરવાળા ભાઈ આવે એટલે તમને મળીએ, બરોબર.
જય શ્રી રામ.